રૂપિયા પાકા છે ભાઈ પંદર પચાસ પંદર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા પંદરસો ને સિત્તેર રૂપિયા અંબુજા અને પચાસ રૂપિયા બે ગાડી ચૌદસો ને પચાસ રૂપિયા એકાવન એકાવન ચૌદ એકાવન અઢારસો અઠાવન સાગર ક્યાં?
અગિયારસો આપડા કરો.
અગિયારસો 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 પાંચ પચાસ પચાસ એકાવન એકાવન બારસો એક રૂપિયા પચાસ એકાવન સિત્તેર સિત્તેર એકોતેર પંચોતેર ચોતેર એંસી એંસી બાર એંસી
અગિયારસો પચાસ, બારસો રૂપિયા, બારસો ને પચાસ, સિત્તેર, પંચોતેર, એસી.
છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર ત્રણ પાંચ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું પંદરસો પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર ચૌદસો ને સત્યોતેર રૂપિયા ચૌદ સત્યોતેર ચૌદસો ને સત્યોતેર તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ અગિયાર તેરસો ને અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ તેરસો ને વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા ભવને તેરસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ તેરસો ને એકાવન એકાવન બાવન બાવન રૂપિયા તેરસો બાવન રૂપિયા એક એમાં લખે. આ એક ગાડી છે અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો બે ત્રણ ચાર અગિયારસો ને ચાર રૂપિયા પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નવ્વે બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બારસો ને પચાસ રૂપિયા ભવાની ચૌદસો રૂપિયા. આ બે ગાડી છે ચૌદસો ચૌદસો ને પાંચ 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 રૂપિયા ચૌદસો ને પાંચ રૂપિયા.
અગિયારસો પાંચ દસ પંદર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ એકાવન પચાસ છપ્પન બાસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર નેવું એકાણું એકાણું અગિયાર એકાણું બાણું બાણું ત્રણ ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ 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 રૂપિયા.
મેં પંદર સિત્તેર.
હાલો પંદર સિત્તેર પંદર સિત્તેર એંસી રૂપિયા એંસી પંદર એંસી પંદર એંસી એકાસી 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 બ્યાસી ત્રાસી ચોરાણું પંચાસી પંચાસી પચાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું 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 રૂપિયા પંદર ચોરાણું અંબુજા
કોનું છે મને ક્યાં ના ખબર, તું મને ક્યાં ખબર છે? આ કોનું છે મને કઈ ખબર હોય? બારસો રૂપિયા કીધું ને.
બારસો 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 એક એક બે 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 ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
પચાસ કયો બાર પચાસ.
પંચાવન
નવ્વાણું.
તેર પંચોતેર જય ભવાની. બે ચૌદ એસી એકાશી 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 ચૌદ એકાશી સરસ.
હાલો હાલો હતા.
ચૌદ પચાસ ચૌદ પચાસ ચોસઠ રૂપિયા નેવું રૂપિયા એકાણું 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 બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ પંદરસો પાંચ એકોતેર એંસી નેવું નેવું નવ્વાણું નવ્વાણું સોળસો સોળસો સરસ. હાલો વી ગાડી છે વી ચૌદસો રૂપિયા ચૌદસો એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ ચૌદસો ત્રીસ સરસ. ચૌદ એકાવન સરસ. હાલો આ એક સોળસો રૂપિયા સોળસો સોળસો રૂપિયા ગણેશ. હાલો અગિયાર ગાડી છે અગિયાર. આઠસો પાંચ દસ પચાસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચાવન નેવું પંચાવન સોળસો પાંચ દસ પંદર વીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર ત્રીસ એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ.